નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે યુડાઇસ પ્લસની અંદર વિદ્યાર્થીઓને પ્રોગ્રેસિવ અને પ્રમોટ કેવી રીતે કરવા તેના વિડીયોના માધ્યમથી આપણે જોઈએ આજે. તો સૌપ્રથમ ગૂગલ અથવા ક્રોમની અંદર તમારે યુડાઇસ પ્લસ ખોલવાનું છે. યુડાઇસ પ્લસ ખોલ્યા બાદ ઉપર તમે જો જોશો તો અહીંયા લખેલું છે જમણી side login for all module, તેના ઉપર તમારે ટચ કરવાનું છે એટલે તે ખોલવાનું છે. ત્યાર પછી કીધું સિલેક્ટ સ્ટેટ, એટલે ત્યાં તમારે સિલેક્ટ સ્ટેટ એટલે કે ગુજરાત જે આપણું છે તે ગુજરાત સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ ગો ઉપર જવાનું છે. ગો કર્યા બાદ ત્યારબાદ ખોલ્યા બાદ ચોથા નંબરનું જે મોડ્યુલ છે સ્ટુડન્ટ મોડ્યુલ, તે સ્ટુડન્ટ મોડ્યુલ છે તે તમારે સ્ટુડન્ટ મોડ્યુલ ઉપર લોગિન કરવાનું છે. સ્ટુડન્ટ મોડ્યુલ લોગિન કરશો એટલે આ રીતનું તમારું જે ડેશબોર્ડ છે તે ખુલી જશે અને તેની અંદર કરંટ જે યર છે તે તમને બતાવશે. તો એની અંદર કરંટ યરમાં આપણે બે હજાર પચીસ છવ્વીસ છે તેની અંદર જવાનું છે અને તેમાં રેડ કલરનું જે છે તેમાં તમારે ટચ કરવાનું છે વર્ષ. અને ત્યારબાદ વર્ષ ટચ કર્યા બાદ તો તમારું આ રીતનું જે ડેશબોર્ડ ખુલે છે તો એમાં વિદ્યાર્થીઓ હજી સુધી પ્રમોટ થયેલા કે પ્રોગ્રેસિવ થયેલા નથી એટલે ઝીરો ઝીરો બતાવશે. જ્યારે આમાં વિદ્યાર્થીઓ તમારે પ્રમોટ અને પ્રમોટ અને પ્રોગ્રેસિવ થઈ જશે ત્યારબાદ તમે ઈપીજીપી છે એ તમે અપગ્રેડ કરી શકશો. તો ત્યારબાદ આપણે ડાબી સાઈડ જઈએ છીએ તો ડાબી સાઈડ તેને મોડ્યુલની અંદર ડાબી સાઈડમાં તમારે સ્ટુડન્ટ મોબાઈલ એન્ડ પ્રોગ્રેસિવ છે તેની ઉપર જવાનું છે અને તેમાં તમારે જવાનું છે અને તેમાં પ્રોગ્રેસિવ એક્ટિવિટી છે એની અંદર તમારે ટચ કરવાનું છે અને ત્યાર એમાં ટચ કર્યા બાદ તમારે અહીંયા પ્રોગ્રેસિવ મોડ્યુલ છે તેની પર ગો કરવાનું છે અને ત્યારબાદ તે ખુલ્યા બાદ તો અહીંયા તમારે જે વિદ્યાર્થી છે એનું વર્ગ છે, ક્લાસ છે તે સિલેક્ટ કરવાનો છે. તો તમારો વર્ગ જે વિદ્યાર્થીનો છે તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. વર્ગ સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમારે તેનું જે અ બ જે હોય છે વર્ગ તે ક્લાસ સિલેક્ટ કર્યા બાદ કરી અને ત્યારબાદ તમારે ગો ઉપર જવાનું છે. હવે આવી જ રીતે તમે ખોલશો એટલે ત્યારે તમારે અહીંયા વિદ્યાર્થીઓના તમારે જે પ્રમોટ કરવાના છે તે વિદ્યાર્થીઓનું જે નામ છે તેનું લિસ્ટ છે તે તમને અહીંયા બતાવશે અને કઈ રીતે વિદ્યાર્થીઓનું તમારે વર્ગને પ્રમોટ કરવા તેના માટે જો પહેલાં તો પ્રોગ્રેસિવ સ્ટેટસ છે તેમાં જવાનું છે, પછી માર્ક ઇન પર્સન્ટેજ છે, ત્યાર પછી ડે સ્કૂલ એટલે કે હાજર દિવસો છે અને ત્યાર પછીની શાળાની સ્થિતિ છે તે તમારે એમાં કરવાની છે. તો આપણે સૌપ્રથમ એની અંદર વિદ્યાર્થીઓ છે એનું સ્ટેટસ છે તે.
તો એની અંદર આપણે પ્રમોટેડ તે છે, પ્રમોટેડ જે કરવાનું છે તે નોન પ્રમોટેડ અને પ્રમોટેડ વિધાઉટ the examination. તો આપણે ત્યાં આવશે પ્રમોટેડ, તો પહેલાંની અંદર તમારે ટચ કરી અને પ્રમોટેડ કરવાનું છે. ત્યારબાદ તમારે તેના પર્સન્ટેજ છે તે પર્સન્ટેજ છે તે તમારે અહીંયા નાખવાના છે. તો તેના કેટલા ટકા આવેલા છે ગઈ એક્ઝામની અંદર, જે ગયા વર્ષની અંદર પરીક્ષા આપી તેમાં, તો ત્યાં આપણે તેના ટકા નાખી દઈએ. અને ત્યારબાદ અહીંયા છે તે સ્કૂલના દિવસો છે, હાજરીના દિવસો છે, તે હાજરીના દિવસો છે તે તમારે ત્યાં નાખવાના છે. અને ત્યારબાદ તે જે સ્કૂલિંગ સ્ટેટસ છે તે બે હજાર પચીસ છવ્વીસની અંદર કઈ સ્કૂલમાં છે, તો સ્ટડી સેમ સ્કૂલ એટલે કે આ સ્કૂલની અંદર હોય તો આ સ્કૂલમાં બતાવવાનું અને બીજી સ્કૂલ લેફ્ટ એટલે કે ટીસી એટલે કે ટ્રાન્સફર સર્ટિફિકેટ લઈને ગયા હોય તો તે બતાવવાનું, જો આ સ્કૂલમાં છે તો તે જ બતાવવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા વર્ગ ધોરણ આપેલું છે અને તેનો વર્ગ છે તે સિલેક્ટ કરવાનો છે અને ત્યારબાદ એ આપ્યા બાદ અહીંયા તમારે અપડેટ આપવાનું છે. અપડેટ ઉપર આપશો એટલે અહીંયા student detail is been update successful તેવું આવી જશે. અને મિત્રો, આ તમારા બધા જ વિદ્યાર્થીઓને આવે પછી એક પછી એક તમે બધા સ્ટુડન્ટને તમારો કરી અને વર્ગ તમારે પ્રમોટ એટલે કે અપડેટ આપી દેવાનું છે. અને ત્યારબાદ એક ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે તમે બધા જ વિદ્યાર્થીઓને પ્રમોટ કરી અને પ્રોગ્રેસિવ કરશો અને ત્યારે ફાઇનલાઇઝ સ્કૂલનું જે પ્રમોટ આપશો ત્યાર પછી જ તમારું જે જીપીઈપી જે છે તે એમાં તમે ડિટેલ નાખી શકશો અને તે અપગ્રેડ કરી શકશો, તે પહેલાં કરી શકશો નહીં. એટલે ખાસ તેનું ધ્યાન રાખજો. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બને તો વધુ ને વધુ આગળ શેર કરજો. ધન્યવાદ.